આગળ વાત કરીએ સમાચારોમાં, ગુજરાતની 4 રાજ્યસભા બેઠકો પર ચૂંટણી મામલે BJP 14 ફેબ્રુઆરીએ 4 બેઠક પર ઉમેદવારોનું કરશે એલાન. 12થી 14 ફેબ્રુઆરી મંત્રી અમિત શાહ ગુજરાત આવવાના છે ત્યારે એલાન કરવામાં આવશે. 15 ફેબ્રુઆરીએ ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હશે. તો BJP એક મહિલાને રાજ્યસભા ઉમેદવાર બનાવી શકે છે. સૂત્રો દ્વારા તમામ માહિતી સામે આવી છે. એક ઉમેદવાર રાજ્ય બહારથી હોવાની પણ ચર્ચાઓ છે. રાજ્યસભા ઉમેદવાર તરીકે અન્ય બે નવા ચહેરાની જાહેરાત થઈ શકે છે. મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા લોકસભા ચૂંટણી લડવાની ભાજપમાં ચર્ચાઓ છે. સંવાદદાતા હિતેન વિઠલાણી અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતેન, જે રીતે ગુજરાતની 4 રાજ્યસભા બેઠક પર ચૂંટણી મામલે BJP 14 ફેબ્રુઆરીએ આ 4 બેઠક પર ઉમેદવારોનું એલાન કરી શકે છે, કયા કયા નામ સામે આવી રહ્યા છે, શું વિગતો?
બિલકુલ, અગર વાત કરીએ તો 4 રાજ્યસભાની બેઠક જે ખાલી પડી રહી છે તેમાંથી 2 કેન્દ્રીય મંત્રીઓ છે, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા. તેના સિવાય અન્ય 2 જે છે તે કોંગ્રેસના સદસ્યો છે, અમી યાજ્ઞિક અને નારાયણ રાઠવા. આ ચારેયની ટર્મ જે છે તે પૂરી થતા 4 બેઠકો ખાલી પડી છે. 8 ફેબ્રુઆરીએ જ નોટિફિકેશન જારી કરી દેવામાં આવ્યું છે, પણ હાલ જે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ 14 ફેબ્રુઆરી સાંજ સુધીમાં જે છે ચારેય ઉમેદવારોના નામ જે છે ભાજપ તરફથી જાહેર કરી દેવામાં આવશે, કારણ કે BJP પાસે સંખ્યાબળ 156 હોવાથી ચારે ચાર બેઠક જે છે તે બિનહરીફ ભાજપ ગુજરાતથી રાજ્યસભાની જીતી રહી છે. ગૃહમંત્રી અમિત શાહનો પ્રવાસ જે છે તે સોમવારથી બુધવાર સુધી ગુજરાતનો છે. તે દરમિયાન અનેક પ્રકારની બેઠકો યોજીને જે છે તે નામો નક્કી કરીને 14 તારીખે સાંજ સુધીમાં જે છે તે જાહેર કરી દેવામાં આવશે. હાલાકી BJP સૂત્રો મુજબ એક મહિલા ઉમેદવાર રહેશે, એક ઉમેદવાર જે છે તે સરપ્રાઇઝ ઉમેદવાર દિલ્હીથી નક્કી કરીને મોકલવામાં આવશે. જે હિસાબે જે વિદેશ મંત્રી એસ જયશંકર ખુદ ગુજરાતથી રાજ્યસભામાં છે તેવા પ્રકારનો જ કોઈ એક કેન્ડિડેટ પણ ગુજરાતથી જાહેર કરી દેવામાં આવશે. અને અન્ય જે 2 બેઠક છે જેમાં કેન્દ્રીય મંત્રીઓ છે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા, તેમના વિશે કહેવાઈ રહ્યું છે કે તે બંને મંત્રીઓને જે છે તે લોકસભા ચૂંટણી પાર્ટી લડાવશે, જેથી તેમને રાજ્યસભામાં ફરી એક ટર્મ ના આપવામાં આવે અને તેના જગ્યાએ અન્ય કોઈ નવા ચહેરાઓને ગ્રામીણ વિસ્તારમાંથી શોધીને તેમને રાજ્યસભામાં મોકલવાની તક જે છે તે આપવામાં આવે. હાલ પ્રકારની તેવી તૈયારીઓ જે છે તે ભાજપાની અંદર ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે, પણ બુધવાર સુધી રાહ જોવાની રહેશે.
જી
સમગ્ર પિક્ચર જે છે તે બુધવારે સાફ થઈ જશે.
બિલકુલ હિતેન, આભાર આપનો તમામ જાણકારી માટે.